મહાનુભાવો, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વડાશ્રી અને વાલા ખેડૂત મિત્રો જે પ્રાકૃતિક ખેતી કરે છે, બરાબર? આ પ્રાકૃતિક ખેતી નહીં કરીએ તો શું થશે? પહેલાં તો સૌથી પહેલાં મારો આપને સવાલ છે, આપણે જે પણ કરીએ છીએ શાના માટે કરીએ છીએ? આપણે જે પણ કરીએ છીએ શાના માટે કરીએ છીએ? આપણા માટે, આપણા ફેમિલી માટે. સાચી વાત? ભાઈ હાથ ઊંચો કરો. આપણે આ જે પણ કરીએ શાના માટે કરીએ છીએ? ખાલી ધનવાન થવા, કાર, બીએમડબલ્યુ, મકાનો બનાવવા એના માટે નથી કરતા. શાના માટે કરીએ છીએ? આપણું શરીર સ્વસ્થ રહે. આપણે સ્વસ્થ હશે તો શું થશે? ઘર સ્વસ્થ થશે, સમાજ સ્વસ્થ થશે, ગામ સ્વસ્થ થશે અને પછી શહેર ને દેશ આવશે. દેશ છેલ્લે આવે છે ભાઈ, પહેલાં કોઈ દેશ આવે છે? આપણે સ્વસ્થ નહીં હોય તો દેશની કોઈ જરૂર નથી. છે જરૂર? તો આપણે સ્વસ્થ થઈએ તો શું થાય? ઘર સ્વસ્થ થાય. એમ આપણી જમીન સ્વસ્થ થશે. કે આપણી જમીન કેટલી ટકી? પેલા સદગુરુ મહારાજ છે ને, એ વચ્ચે આખી બાઇક લઈને ફર્યા હતા, આખા પૃથ્વીનું આપણે ભારતનું પરિભ્રમણ કર્યું. એમણે શું કીધું કે આપણી જમીન મરી રહી છે. અત્યારે સૌથી વધારે દવાખાના સારા ખુલી રહ્યા છે, ખબર તમને? કેન્સર તો છે જ, પણ એનાથી વધુ અત્યારે જે લેટેસ્ટ છે ઇનફર્ટિલિટી. સ્ત્રીઓ માતા બની રહી નથી, પુરુષો સક્ષમ નથી. એટલે જો ધરતી વાજણી હશે તો કશું થવાનું છે નહીં. થવાનું છે? તો એમ માતા જો મજબૂત હશે, પિતા મજબૂત હશે, તો એનું સંતાન કેવું આવશે? મજબૂત થશે. એમ એમ તમારી જમીન જો સ્વસ્થ હશે, મજબૂત હશે, કારણ કે આપણે શું કરીએ, દવા છાંટી છાંટીને જે મિત્ર કીટકો છે, અળસિયા છે, એને તો મારી કાઢીએ છીએ અને નાખે છે યુરિયા. પછી કે વરસાદ પડે જમીનમાં જતો નથી. ભાઈ યુરિયાથી જમીન હાર્ડ થાય, બધાને ખબર જ છે. નથી ખબર? કોને ખબર નથી? બરાબર. તમે દવા છાંટો છો, સૌથી પહેલાં આપણે, હું તમને એક સવાલ પૂછું કે જે આપણે દવા છાંટીએ છીએ, સૌથી પહેલાં કોની પર છાંટીએ છીએ? છોડ પર છાંટીએ છીએ, અનાજ પર, કોની પર છાંટીએ છીએ આપણે? સૌથી પહેલાં આપણા પર છાંટીએ છીએ. ભાઈ તમે જે દવા છાંટો છો સૌથી પહેલાં અસર, ધારો કે હું હું ખેડૂત નથી, બરાબર, મને ગાર્ડનિંગનો શોખ હતો અને આર્ટ ઓફ લિવિંગ સાથે જોડાયો હતો, એટલે હું ખાલી છોડ ઉગાડવા માટે ગયો અને મને ખેડૂત બનાવી દીધો. મને રસ છે, હું આ રસ માટે કરું છું, કોઈ આવક માટે અને સારું ખાવા માટે કરું છું. મારે સારું ખાવું છે, હું મિત્રોને શોધું છું કે હું પાલનપુરમાં ટેકનિકલમાં પ્રિન્સિપલ છું, બરાબર, કે ભાઈ મને સારા માણસો મળે જે મને શુદ્ધ ખાવાનું આપે. કે પ્રાકૃતિકની વાતો, ઓર્ગેનિકની વાતો કરે છે, પણ ચોખ્ખું કંઈ મળતું છે નહીં. અને આપણે ડીસામાં બેઠા છે, જે લગભગ ભારતમાં, ગુજરાતમાં સૌથી વધારે કેમિકલ વાપરે છે. સાચી વાત છે? હું બહુ જાણતો નથી એટલું બધું, કારણ કે હું સાત આઠ વર્ષથી પાલનપુરમાં આવ્યો છું એટલે, પણ લગભગ છાપામાં વાંચીએ છીએ કે અને છાપામાં જે જોઈએ છે, એટલે જો આપણે પ્રાકૃતિક ખેતી નહીં કરીએ તો સૌથી પહેલાં નુકસાન આપણાને જ થવાનું છે. કોને થવાનું છે? બરાબર. એટલે જો આપણું શરીર કેમ નબળું પડે? કોરોનામાં કોણ મરી ગયા તમને ખબર છે? સૌથી લોકો જે મૃત્યુ પામ્યા કોરોના, કોણ મરી ગયા? ને એના પર એક સવાલ, આપણા શરીરમાં સૌથી અગત્યનું અંગ કયું છે? એક જ અંગ છે. કોઈ જે જાણતા હોય ના બોલતા, એક જ અંગ છે જેના પછી બીજા બધા અંગો આવે છે. હાર્ટ, મગજ, બીજા બધા અંગો, કિડની બીડની, એક જ અંગ અગત્યનું કયું છે?
હાર્ટ નહીં ભાઈ, હું પહેલાં તો ભૂલી ગયો, હાર્ટ, મગજ એ બધા અગત્યના અંગ નથી. સૌથી પહેલાં અગત્યનું અંગ કયું છે ભાઈ? બધાને ખબર છે કયું છે? નાક. નાક બંધ કરી દઈએ શું થાય? નાક બંધ કરીએ શું થાય? શ્વાસ ના આવે. શ્વાસ ક્યાં જાય? આપણા ફેફસા મજબૂત હશે ને તો ક્યાંય પણ પહાડો પર ચડી જઈશું. આપણે અત્યારે ખબર નથી આપણે શ્વાસ લઈ રહ્યા છે. એ જમીન એવું જ છે, જમીન શ્વાસ લેતી નથી. તમે ઝેર નાખો છો એટલે થોડી વાર માટે કરમાઈ જાય છે. અત્યારે જેટલા બધા એલોપેથી દવાખાના ચાલે છે શું કરે છે? ખાલી આડ પંપાળ કરે, તમારા રોગાનું તાવ આવ્યો, બે ગોળી આપી મટી જાય, પણ ફરી ચાર પાંચ દિવસ પછી ઉથલો મારવાનો જ છે, બરાબર? એટલે જો આપણે આપણી જમીન નહીં સાચવીએ તો આપણાને કોઈ સાચવી શકશે નહીં. તમારી જે જમીન છે અત્યારે છ કરોડો રૂપિયાની જતી હોય, રોડ ટચ હોય ગમે તે, પણ એમાંથી કંઈ ઉગશે નહીં તો ખોરાક નહીં બને. અને ખોરાક વગર આપણે ધરતી ગરમ થઈ રહી છે, સતત ગરમ થઈ રહી છે, પછી શું થશે? કશું નહીં ઉગે તો શું થશે? ગોળીઓ ખાવા, ગોળીઓ શોધી રહ્યા છે વૈજ્ઞાનિકો, પણ ત્યાં સુધી તો જીવવું રહ્યું ને કે નહીં? ભાઈ બોલો તો ખરા. આ ઇન્ટરેક્શનની વાત કરી એટલે મેં કીધું હું દસ મિનિટ કહી દઉં તો વધારે વધારે મજા આવે એમ. એટલે આપણા આપણા જે ઓગણીસો સાહીઠ પહેલાં કે ઓગણીસો પંચાવન પહેલાં જે પણ ખેતી આપણા દાદાઓ કરતા હતા, મારા દાદા પણ ખેડૂત હતા એટલે ખેતી કરતા હતા એમ, તમારી જમીન નથી પણ ભાગે વાવતા હતા ભાઈ. તો એ વખતે જે ખેતી ચાલતી હતી એ વખતે શું આપણું કુટુંબ તબેલો નાનો હતો એટલે ચાલતું હતું, બહુ મકાનો બનાવવાની કે બીએમડબલ્યુ ગાડીઓની કંઈ એ નથી એમ, બરાબર? એટલે ચાલતું હતું એમ. પણ હવે જેમ શું કહેવાય, હવે ભૌતિકતા વધી ગઈ. હવે એક એક નહીં, બે ગાડી, ચાર ગાડી, બે માળના દસ માળના બંગલા, અને પછી શું બતાવવાની એક વૃત્તિ. પણ જો આપણે, મેં પહેલાં કીધું કે આપણે જો સ્વસ્થ નહીં હોય તો કશું કશું સારું આપણા માટે થશે નહીં. એટલે સૌથી પહેલાં આપણે સ્વસ્થ થવાની જરૂર છે, આપણે જમીનને સ્વસ્થ રાખવાની જરૂર છે, અને પછી આપણું ફેમિલી આવે, જે મેં વાત કરીએ, બરાબર? હું એક વાત કરતો હોઉં છું, હું આર્ટ ઓફ લિવિંગનો ટીચર છું, અને જે મેં વાત કરી શ્વાસ, તમે શ્વાસ લો છો કેટલાને ખબર છે? શ્વાસ આપણું જે આપણી ઘણી બધી પ્રક્રિયાઓ ચાલે છે કુદરતી રીતે ચાલે છે, કુદરત ચલાવે. આપણે જો ખોરાક પચાવવાનું જાતે હોય તો આપણે કોઈ ખોરાક પચાવી ના શકીએ, બધું ઓટોમેટિક થાય છે. આપણે શ્વાસ પણ ઓટોમેટિક લઈએ છીએ, આપણે જાતે શ્વાસ લેવાનો તો આપણે કોઈ જીવીએ? એટલે જો આપણે ઊંડા શ્વાસ લઈએ તો આપણું શરીર સ્વસ્થ રહે, કારણ કે આખું શરીર શાનું બનેલું છે? આખા શરીરમાં શું છે? લોહી ફરે છે. એટલે લોહી જેટલું શુદ્ધ હોય એટલું શરીર રોગ ના થાય. મને કોરોના થયો હતો, પાંત્રીસ ટકા ઇન્ફેક્શન હતું, મારું ઓક્સિજન લેવલ છન્નું કરતાં ડાઉન થયું નહોતું. મારી બેબી હોમિયોપેથી ડૉક્ટર છે, એણે ઘરે બેઠા ટ્રીટમેન્ટ કરી, કારણ કે અત્યારે કોઈ હોસ્પિટલમાં જગ્યા નથી. એટલે હું બે વાર શુદ્ધ, અમારે ઓટોમેટિકમાં સુદર્શન ક્રિયા કહેવાય, સુદર્શન ક્રિયા કરવાથી ઓક્સિજનની ક્ષમતા પાંત્રીસ ટકા વધે. આપણે નોર્મલી કેટલું કેટલો ઓક્સિજન લઈએ છીએ ખબર છે? ત્રીસ ટકા નોર્મલ માણસ.
મારા જેવા કદાચ પચાસ ટકા હશે કે અમે રેગ્યુલર ક્રિયાને બધું કરતા હોય, જે લોકો રેગ્યુલર પ્રાણાયામ, ધ્યાન ને બધું કરતા હોય, તો કારણ કે જો સ્વસ્થ મન અને સ્વસ્થ શરીર. આપણે શું ને બીએમડબલ્યુની એક ઉદાહરણ આપું છું. બીએમડબલ્યુ એટલે શું? બીએમડબલ્યુ ગાડી નહીં, બોડી, માઇન્ડ અને ડ્રાઈવર. બી એટલે હું ડ્રાઈવર લઉં છું, બરાબર? તો તમારી ગાડી બીએમડબલ્યુ છે, પણ ડ્રાઈવર જો ખટારાનો કે ઇકોનો બેસી ગયો તો બીએમડબલ્યુ ગાડીની હાલત શું થશે? શું થશે ભાઈ? રહેશે બીએમડબલ્યુ ગાડી? રહેશે નહીં રહે ને? એમ તો બીએમડબલ્યુ ગાડીમાં પેટ્રોલ પુરાવાનું તો સારામાંનું પેટ્રોલ પુરાવવું પડે, એમાં કેરોસીન નાખે તો ગાડી ચાલે? બસ આ જ હાલત છે. બેઝિક બેઝિક બધાને ખબર છે કે ઘન જીવામૃત સારું છે, આ સારું છે, પણ કોઈને મહેનત કરવી નથી. બધું તૈયાર, ફોટો પાડ્યો પેલા કે ભાઈ આ તું નાખી દે, એટલે છાંટી દીધું. એટલે પણ ભાઈ તમે સૌથી પહેલાં દવા તમારા રોગ પર નહીં, ભીંડા તો પાંચ મહિને, ત્રણ મહિને, ચાર મહિને, જ્યારે પણ ઉતરે ત્યારે, પણ સૌથી પહેલાં તમારા શરીર પર, તમારા નાકમાં જાય છે, તમારા ફેમિલીમાં જાય છે, પછી અમે તો ખાઈએ છીએ છેલ્લે, અમે ઉપભોક્તા છેલ્લે ખાઈએ છીએ, બરાબર? અત્યારે સૌથી ખબર છે ને લેટેસ્ટ ગયા વર્ષનો આંકડો સિત્તેર હજાર હતો કેન્સરનો, અત્યારે એક લાખ દસ હજાર, અને દર વર્ષે વધતો જ જાય છે. એમાં તમાકુ અને આપણું કેમિકલ એ સૌથી ટોચ પર છે. અને આપણે સૌથી વધારે ભારતમાં કહે છે ને અજ્ઞાનીઓ વધારે છે, બધાને ખબર છે કે ભાઈ આજ કરવા જેવું છે, પણ કોઈ કરતું છે નહીં. તો કરવું જોઈએ કે ના કરવું જોઈએ? આ સાહેબો તાલીમો ગોઠવે છે બધી જગ્યાએ અને આવું કંઈ ને કંઈ વાર્તાલાપ કરે છે, પણ કે યાર હું આવું કરીશ તો મારું ઉત્પાદન શું થઈ જશે, મને પાંચ હજાર ઓછા મળશે. એટલે ભાઈ પાંચ હજાર ઓછા મળશે, પણ તમે દવામાં પચીસ હજાર ઓછા આપશો એટલે પચીસ હજાર તમારે બચ્યા કે નહીં? આ ધારો કે અત્યારે તમે ચાલુ કરો આજથી પ્રાકૃતિક ખેતી એટલે ગાય આધારિત ખેતી, તો શું થશે? પહેલા વર્ષે ઉત્પાદન પચાસ ટકા થશે, પછી સિત્તેર ટકા થશે, એંસી ટકા થશે, ધીમે ધીમે થશે. એક સામઠું થઈ જાય કે અમે તમે પચીસ વર્ષથી શું નાખ્યું છે? ઝેર જ નાખ્યું છે. તમે ગાયનો સારો ખોરાક ના આપો, દાણ ના આપો અને દૂધ માગો તો આપશે જ ગાય? નહીં આપે ને. એ જ છે બેઝિક, બીજું કશું નથી. તમારા ખોરાકને સારો, તમારા છોકરાને સારો ખોરાક નહીં આપો તો એ મજબૂત નહીં થાય. એ જ પદ્ધતિ છે, કોઈ નવી પદ્ધતિ આ સાહેબો કોઈ નવી વાત કરતા જ નથી, આ વર્ષો જૂની વાત જ છે. પણ જેટલું સમજો કે આ બધું કરવું જ પડશે, પાંચ વર્ષ પછી નહીં, પંદર વર્ષ પછી નહીં, પચીસ વર્ષ પછી કરવું પડશે. અને ત્યારે જમીન ધીમે ધીમે વાંજણી થતી જશે. મેં કીધું ને કે અત્યારે દવાખાના જ ખુલી રહ્યા છે, કે તમે આનંદ પ્રમોદ કેટલો કરી શકો? એક પિક્ચર કેટલી વાર જોઈ શકો? એક વાર, બે વાર. એ પ્રમાણે તમે એક નિશ્ચિત તમારો એક કલાક, બે કલાક, પાંચ કલાક આમાં થોડુંક તમે જાણી લો. જીવામૃત છે, પછી ઘન જીવામૃત છે, પછી આજે ખાટી છાશની વાત કરી, પછી બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ઘણા બધા છે, દસ અર્કપર્ણી છે, ઘણું બધું છે.
હલો.
અમારે આર્ટ ઓફ લિવિંગમાં બેંગ્લોરના સૌથી વિશ્વના સૌથી મોટી એનજીઓ છે અને સૌથી મોટો આશ્રમ છે, ત્યાં બધું ઓલરેડી પ્રાકૃતિક, કશું પણ કેમિકલ વાપરવામાં આવતું નથી.
હા, બોલો. ઓવે.
આશ્રમની વાત કરું છું, બધાની વાત નથી કરતો, બરાબર? અને અમારી અહીંયા વાસદમાં આર્ટ ઓફ લિવિંગનો ગુજરાત આશ્રમ છે, ત્યાં ગાયો જે તમે જુઓ, જે લોકોને ગૌશાળા મોટી હોય હું એમને વિનંતી કરીશ કે એકવાર તમે વાસદ આવો ને અમારી ગૌશાળા જુઓ.
હા.
એમને ત્યાંનું ગાયનું દૂધ એકસો દસ રૂપિયા લીટર, સવારે નીકળી ઠંડુ કરીને વડોદરા, અમદાવાદ બધી જગ્યાએ મોટા સિટીમાં જાય છે.
બે હજાર રૂપિયા ઘીનો ભાવ છે અત્યારે. મારા ત્યાં એક ગૌલભ્ય કરીને અમારે ત્યાં પાલનપુરમાં ચાલુ કર્યું છે ને પ્રાકૃતિક ખેતીનું, ચાલીસ રૂપિયા કિલો ઉપર જ બધું શાકભાજી હોય છે. આપણે પેટી લીધી બે હજાર રૂપિયાની ગયા શું કેરીની પેટી લીધી, પણ લગભગ ઘણું બધું સારું છે. ડિટેલમાં હું ગયો નથી, પણ એમનું ખેતર જોવાનું બાકી છે. પણ મિત્રો, હું એ આશા કરું કે મારે આટલું બધું સાંભળ્યા પછી તમે પણ આ અમને અમને સારું ખાવાનું આપશો. Thank you. મને આ બધી તક આપવા બદલ ખૂબ ખૂબ આભાર. ટકાની દરકાર રાખવાની છે, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, એ બધું તો બધું તમારું જે કહેવાય ને એકદમ સફળ થઈ જશે. મહેનત તો કરવી જ પડશે, કારણ કે સૌથી જૂનામાં જૂનો ઉદ્યોગ કયો કહેવાય? ખેતીવાડી. અને છેલ્લો ઉદ્યોગ પણ ખેતી એ જ હશે. બીજા બધા તો સામાન્ય કહેવાય એ કે આપણે કપડાં પહેરવાના એટલે કારખાનું રાખવું પડે કપડાનું, બાકી ખેતીવાડી વગર આખી માનવજાતનો ઉકેલ છે નહીં. તો તમે જેમ જેમ આ પ્રાકૃતિક ખેતી કરતા જશો તો તમારા ઘરમાં કોઈ કરશે, તો તમે શરૂઆત નહીં કરો તો તમારો છોકરો કરવાનો છે નહીં. ગામડામાં કોઈ છોકરી આપતું નથી કે ભાઈ છોકરો ખેતી કરે છે. અલા પણ ભાઈ એનાથી તો મોટા થયા તમે, ગાય નહીં હોય, અત્યારે ગાય કહેવાય છે ને, ઉત્તર પ્રદેશના ઘણા બધા રાજ્યપાલ સાહેબ જે છે એમના ત્યાં ગાયો કેવી છે, વસુકી ગયેલી, પણ એના છાણમાંથી લોકો અત્યારે ઘણા બધા એવા છે કે એમના છાણમાંથી કમાય છે, ખાલી છાણમાંથી, છાણને મૂત્રમાંથી જીવામૃત આપવાનો પણ ઉદ્યોગ ચાલુ થયો છે. અત્યારે આપણે જે હોળીમાં લાકડા વાપરીએ છે ને જગ્યાએ હોળાષ્ટક કે ભાઈ એમના છાણમાંથી બનાવવાનું. અને અહીંયા અગ્નિહોત્રીની વાત થઈ નથી એટલે અગ્નિહોત્ર માટે ઊભો થયો. અગ્નિહોત્ર ખબર છે બધાને? અગ્નિહોત્ર કોણ કરે છે? આ તમે અગ્નિહોત્ર કરતા હોય તો તમારા દસ કિલોમીટરમાં સૂક્ષ્મ જીવો આવે નહીં. ને સિમ્પલ વસ્તુ છે, સૂર્યોદય ને સૂર્યાસ્ત એ વખતે ખાલી પાંચ મિનિટ ગાયના છાણા, ગાયનું ઘી, અક્ષર ચોખા એટલે સાદા છળિયા વગરના ચોખા, અને બે મંત્ર છે. સવારનો મંત્ર છે સૂર્યાય સ્વાહા સૂર્યાય ઇદમ નમઃ, અને સાંજનો મંત્ર છે અગ્નિ સ્વાહા અગ્નિ ઇદમ નમઃ. આ બંને પ્રજા હા પ્રજાપતિ સ્વાહા પ્રજાપતિ ઇદમ નમઃ. હું સવારે નથી કરતો પણ સાંજે રેગ્યુલર કરું છું. હું ત્યાં ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ પાલનપુર ગઠામણ ગેટ રહું છું. મારી આજુબાજુ, મારા ઘરની આજુબાજુ ચાલીસ ઝાડ છે અને કેમ્પસમાં દોઢસોથી વધારે ઝાડ છે. એટલા બધા મચ્છર છે પણ મારી ઘરની અંદર એક પણ મચ્છર નથી. અગ્નિહોત્ર ઘણા બધા ઓસ્ટ્રેલિયા અને ઘણા બધા દેશો એવા છે કે જે કોઈ દવા વાપરતા નથી, ખાલી અગ્નિહોત્ર જે થાય ને એની છાણ, એની રાખ, એ રાખના ઘણા બધા ઉપયોગ છે. એ રાખ ખાલી છાંટે છે ને તો પણ, હું જ્યારે ટેકનિકલમાં ઓગણીસો પંદરમાં આવ્યો, મને ગાર્ડનિંગનો શોખ હતો, કારણ કે ટાઈમ રહેતો હતો, તો કશું ઉગાડતો તો કશું ઉગતું નહોતું, કારણ કે માટી જ હતી, જમીન બંજર હતી, બરાબર. પણ આ બધું શીખ્યો, અત્યારે કંઈ પણ નાખું છું, બહુ વિકાસ નતો થતો કારણ જમીન ખરાબ જ છે, પણ જીવામૃત ને બધું યુઝ કરવાથી અત્યારે વાંદરાનો ત્રાસ છે એટલે હું બધું ઘણું બધું નથી ઉગાડતો, પણ પાલક જે ઉગાય છે એ જો હું ખાઉં છું તો મને એમ થાય છે કે મેથી મારા ઘરે જ્યારે વઘાર થયો, મારું ઘર મારી ઓફિસને ઘર બહુ દૂર નથી, તો મારા ઘરે થયો ને ઘરેથી નીકળ્યો તો મને તરત સુગંધ આવે, અત્યારે કોઈ ખોરાકમાં સુગંધ કે કસ કે આનંદ રહ્યો નથી, ખાલી મસાલા નાખીને આપણે ખાઈએ છીએ અને ખુશ થઈએ છીએ. એટલે જે ખાવાનો આનંદ, સૌથી મોટો આનંદ કયો છે? ઉદર તૃપ્તિ, ખાવાનો આનંદ, એ મરી ગયો છે, કારણ કે કશામાં છે નહીં કશું કસ. અને એ કસ આપશો કોણ? તમે લોકો, જેને અન્નદાતા કીધા છે. જો તમે આ બાબતે જાગૃત નહીં થાઓ તો અમને તો કંઈ મળવાનું નથી. એટલે અમે એવું શોધીએ કે ભાઈ ક્યાં ઓછું ઝેરી હોય, બધું ઝેરી જ છે, કારણ કે પ્રદૂષણ વધતું જાય છે. એટલે પ્રદૂષણને નાશે કોણ? વૃક્ષો. વૃક્ષો નહીં હોય તો આપણો, અને એનાથી વધુ ખબર છે ને ભાઈ, મધમાખી જે દિવસે એનો વિનાશ થયો એના એક વર્ષ કે બે વર્ષમાં આખી માનવજાતનો વિનાશ નક્કી જ છે. ખબર છે ને? મધમાખી એ બહુ અગત્યની વસ્તુ છે. તમે એટલું બધું તમારું મોટું ખેતર છે, પણ જો મધમાખી કે નાના નાના કીટકો નહીં હોય તો પરાગનયન નહીં થાય, અને પરાગનયન નહીં થાય તો વધારે ઉત્પાદન મળશે નહીં. એટલે જો તમારી આજુબાજુ ગામમાં થોડા ઘણા મધ મધ માખીનું એ કરશે તો એમને આવક પણ થશે અને તમારા ગામમાં વધુ સારી ઉત્પાદન થશે. એટલે આ બધું કેવું, એ ખાલી એક વસ્તુ જાણીને નહીં ચાલે, ઓલરાઉન્ડર થવું પડશે. ઓલરાઉન્ડરનો જમાનો છે, બધું કરવું પડશે એમ. પછી આ તો સવારે ગયા અને સાંજે ઘરે આવી ગયા અને સવારે ગયા અને પછી પાક નથી થયો. અને અત્યારે અમારા આટોપલિંગમાં શ્રી શ્રી કેન્દ્ર ચાલુ કર્યું છે. એમાં જે લોકો પ્રાકૃતિક ખેતી કરતા હોય એનું જ, એના એક ગામમાંથી દસ દસ બનાવી અને આપણે જ આપણું વેપારી થવાની વાત કરીને કોઈ સાહેબે કે આપણે વેપારી નથી થઈએ તો વેપારી આપણે છેતરી જશે. અત્યારે ભારતની સૌથી વિષમતા શું છે? હું અહીંયા પાલનપુરમાં આઠ વર્ષથી નવ વર્ષથી રહું છું, પણ મેં વીસ કે પચીસ રૂપિયાથી નીચે બટાકા ખાધા નથી. આપણે અહીંયા ઉત્પાદન થાય ઉત્પાદન થાય છે તો પણ નથી ખાધા. એનું કારણ શું છે કે વચ્ચેનો વેપારી તમારો લાભ લઈ જાય છે. એટલે તમે જો એકજૂટ નહીં થાવ, ખેડૂતો દુઃખી થવાનું કારણ કે એકતા નથી. તમે જો એક થશો તો કે ભાઈ ઘણા અત્યારે આ રિલાયન્સને જે મોટા મોટા મોલો ચાલે, શું કરે છે કે ભાઈ કોઈ ખેડૂત જોડે કોન્ટ્રાક્ટ કરે કે ભાઈ આટલા વીસ કે ચાલીસ રૂપિયા હું લઈશ અને બધો પાક લઈ જાય, તમારે ખાલી બહાર જ કાઢવાનો, બીજું કંઈ કરવાનું નહીં. આપણે અહીંયા જે કહેવાય ને વડગામને એ બાજુ ઘણા બધા કોન્ટ્રાક્ટથી ખેતરો ચાલે છે અને ગુજરાતીઓ તો આપી દે છે ભાગે, અને પેલા લોકો જે કોન્ટ્રાક્ટથી કામ કરાવે છે, ખબર હશે ઘણા બધાને, બરાબર? તો તમે જો તમારી ધરતીને માતા સમજીને કંઈ નહીં કરો તો બધા બહારવાળા જ આવી જવાના છે. અમદાવાદમાં પચાસ ટકા લોકો આવી ગયા છે રિક્ષા અને ઘણા બધામાં એમનો જ એમનો જ ભાગ છે. એટલે ગુજરાતીઓ કામ, હું પોતે એન્જિનિયર છું, દસ વર્ષ મેં પ્રાઇવેટમાં કામ કર્યું. ચાર વાગે શિફ્ટ પૂરી થાય, ચાર વાગે લગભગ નેવું ટકા ગુજરાતીઓ હાથ ધોઈને તૈયાર થઈ જાય જવા માટે, કોઈ બી કારખાનામાં હોય. અને બહારના લોકો દસ વાગ્યા સુધી કામ કરે, ચાર ત્રણ જ કે ચાર કલાક કામ કરે ને આખા શિફ્ટનો પગાર લે. એટલે જો મહેનત નહીં કરો ને તો કોઈ ફળ મળવાનું નથી. અસ્તુ.